આદ્યશક્તિ અંબે માત કી જય, shree_veer_ambika_dhaam કી જય.
જય, જય.
ભગવાનની આજની આ પૂજાના અંતે ભગવાનના શ્રી ચરણોમાં, મા જગદંબાના ચરણોમાં પ્રાર્થના કરીએ કે હે મા, અમે સદૈવ જ્યાં સુધી અમારા શ્વાસ ચાલે છે ત્યાં સુધી તમારી ભક્તિ અમને કાયમ તમારા આશીર્વાદથી પ્રાપ્ત થાય. અમારી આની પાછળ કોઈ ચાહ નથી કે તમારી ભક્તિ કરીને અમે મુક્તિ થઈ મેળવી લઈએ, અમે મુક્ત થઈ જઈએ આ ભવસાગરમાંથી. પણ માં, નિસ્વાર્થ અમારી ભક્તિ છે. તો આવો ભગવાનને માને ચરણમાં પ્રાર્થના કરીએ. સ્તુતિ પ્રાર્થના. મુક્તિ મળે કે ના મળે, મારે ભક્તિ તમારી કરવી છે. મુક્તિ મળે કે ના,
મળે કે ના મળે, મારે ભક્તિ તમારી કરવી છે.
આ મેવા મળે કે ના મળે, મારે સેવા તમારી કરવી છે.
મેવા મળે કે ના મળે, મારે સેવા તમારી કરવી છે.
મારો કંઠ મધુરો ન હોય ભલે, મારો સુર બેસુરો હોય ભલે, મારો કંઠ
મારો કંઠ મધુરો ન હોય ભલે, મારો સુર બેસુરો હોય ભલે.
માં શબ્દો મળે કે ના મળે, મારે કવિતા તમારી કરવી છે. શબ્દો
શબ્દો મળે કે ના મળે, મારે કવિતા તમારી કરવી છે.
મુક્તિ મળે કે ના મળે, મારે ભક્તિ તમારી કરવી છે.
મુક્તિ મળે કે ના મળે, મારે ભક્તિ તમારી કરવી છે.
હું પંથ તમારો છોડું નહીં, આમ તેમ ક્યાંય દોડું નહીં. હું પંથ તમારો છોડું નહીં, આમ તેમ ક્યાંય દોડું નહીં. મૈયા પુણ્ય હો પુણ્ય મળે કે ના મળે, મારે પૂજા તમારી કરવી છે.
પુણ્ય મળે કે ના મળે, મારે પૂજા તમારી કરવી છે.
દાદા મુક્તિ મળે કે ના મળે, મારે ભક્તિ તમારી કરવી છે.
મુક્તિ મળે કે ના મળે, મારે ભક્તિ તમારી કરવી છે.
આવે જીવનમાં ભલે તડકા ને છાયા, સુખ કે દુઃખ ના પડ ભલે પડ છાયા. આવે જીવનમાં ભલે તડકા ને છાયા, સુખ કે દુઃખ ના
ભલે પડ છાયા.
કાયા મારી કાયા રહે કે ના રહે, મારે માયા તમારી કરવી છે.
મારી કાયા રહે કે ના રહે, મારે માયા તમારી કરવી છે.
મા મુક્તિ મળે કે ના મળે, મારે ભક્તિ તમારી કરવી છે. મુક્તિ
મળે કે ના મળે,
મારે ભક્તિ
તમારી કરવી છે. હે વીર દાદા, હે મા ચામુંડા, હે જગદંબા, આવીને આવી ભક્તિ સદૈવ તમારી મારા હૃદયમાં. મારો શ્વાસ ચાલે છે જ્યાં સુધી આત્મજ્યોત, આત્મારૂપી જ્યોત આ કાયામાં રહે છે ત્યાં સુધી સદૈવ તમારી ભક્તિના માધ્યમથી દરેક જીવ માત્રનું કલ્યાણ થાય એવા આશીર્વાદ પ્રદાન કરજો. આદ્ય શક્તિ અંબે
માત કી જય.
ઓમ shree_veer_ambika_dhaam દરેક હાથ ઊંચા કરીશું.
કી જય.
નમઃ
પાર્વતી પતયે.
હર મહાદેવ.